અમદાવાદ સેવન્થ સ્કુલ બાદ ભુજની વીડી હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થી વચ્ચે મારામારી. દસમા ધોરણના વિદ્યાર્થીને માર માર્યો. વીસ જેટલા લોકોના ટોળાએ માર માર્યો હોવાનો આક્ષેપ થયો. એક વિદ્યાર્થીને માથાના ભાગે ઈજા પહોંચી. બંને વિદ્યાર્થીઓના વાલીઓને શાળામાં બોલાવ્યા. અગાઉ થયેલી બોલાચાલીનું મનદુખ લઈને મારામારી થઈ હોવાનું પ્રાથમિક તારણ. આ મામલે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. Story report by Karan Vaghela, Bhuj.
એટલે છોકરાઓ રિસેસમાં બહાર ગયા હતા અને એમની વચ્ચે અંદરની અંદર કાંઈક તકરાર થોડીક હતી બોલાચાલીમાં. એમાં આજરોજ વીડી હાઈસ્કૂલની બારે એવું અમને જાણવા મળ્યું કે બંને વિદ્યાર્થીઓએ એમના લાગતા વળગતા વિદ્યા સહપાઠીઓ કે અન્ય લોકોને બારે બોલાવી અને શાળાની બારે ઝઘડો કર્યો છે. અને એમાં જાડેજા ભવ્યરાજસિંહ દશરથસિંહ ધોરણ અગિયાર અનો વિદ્યાર્થી અને બળિયા ધરમ એ દસ કનો વિદ્યાર્થી, આ બે વિદ્યાર્થીઓએ અન્ય લોકોને બોલાવીને કંઈક હતાફાઈને કરી છે. એમાં એક વિદ્યાર્થીને જરા માથા પર વાગ્યું છે, એને અમે પ્રાથમિક સારવાર અમે આપી હતી અને તાત્કાલિક વાલીને બોલાવ્યો હતો. વાલીને પણ બંનેના વાલીને બોલાવી સમજૂતો એવું કરાવ્યું છે અને એના માટેની જરૂરી જે કાર્યવાહી હતી એ પણ અમે કીધું છે એમને પૂરી કરવાની. પણ પહેલે વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર અપાવી છે અને ત્યારબાદ એ વિદ્યાર્થીને વાલી સાથે મોકલીને ત્યાં એની બીજી બધી વધારાની ટ્રીટમેન્ટ કરાવવા માટે મોકલ્યું છે.
પોલીસને કોઈ જાણ કરવા માટેની કોઈ કામગીરી?
આ વિદ્યાર્થીઓનો કેસ છે એટલે વાલીઓને બોલાવીને જે એમને વચ્ચે સમજૂતો થઈ જતું હોય તો કોઈ અન્ય અમે એવી કાર્યવાહીમાં પડવા નથી માંગતા, કેમ કે વિદ્યાર્થીઓ નાની ઉંમરમાં આવી ભૂલ કરી જાય અને એની કારકિર્દી બગડે નહીં એ હિતમાં ધ્યાનમાં રાખીને અમે બંને વાલીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને બંને વાલીઓ જો સહેમત થઈ જશે તો આપણે કોઈ કેવો કેસ કે કરશું નહીં, પરંતુ આ બંને વિદ્યાર્થીઓને અમે વાલીઓ તરફથી બાંધરી લઈશું કે ભાઈ આવી કોઈ ઘટના ભવિષ્યમાં બને નહીં.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.